હાલો મિત્રો, આજે છે નાની સાતમ, તો આપણે જવાનું છે dhangdhra sitra mana darsan કરવા. તો મિત્રો, બ્લોગમાં બન્યા રહેજો, તમને હું સીતરામાના દર્શન કરાવું. તો હાલો મિત્રો, નહીં ધોઈને તૈયાર થઈ જાવી અને જવા દેવી dhangdhra sitra mana darsan કરવા.
જવા દે મંદિર કોરા.
શાબાશ.
ફાઇનલી મિત્રો, આપણને ધજા દેખી જઈ અને સીતરામાનું મંદિર આવી ગયું. જો મિત્રો, કેટલું બધું પબ્લિક આવ્યું છે, મેળા જેવો માહોલ છે મિત્રો સીતરામાના મંદિરે. આ જ છે મિત્રો સીતરામાનું મોટું મંદિર. તો આપણે જવાનું છે દર્શન કરવા. અને આ છે મેળાના મેદાનની બહારે 1થી 1.5 કિલોમીટર છેટું છે મિત્રો. દર્શન કરીને આપણે આવતા રહ્યા મિત્રો, અને હવે થઈ જાય પાછા ગામમાં હાલતા મિત્રો. વચમાં મિત્રો ફાટક બંધ છે, ટ્રેન આવે છે, તો આપણે ઊભા છીએ. જો મિત્રો, ટ્રેન આવી ગઈ તો ઊભું રહેવું પડશે ઘડીક. ઘણા મિત્રો ગળદી થઈ ગઈ છે અહીંયા, કારણ કે આજ સાતમ છે, દર્શન કરવા માટે ઘણા માણસો આવ્યા છે. હવે ટ્રેન જાય છે ત્યાં લગી બધા ઊભા રહે છે મિત્રો. કેટલા ડબ્બા છે અંદાજે આપણે ગણવાનો પ્રયત્ન કરીએ મિત્રો. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12. નથી ગણવા મિત્રો, થાકી જઈશું આપણે. ટ્રેન વહી ગઈ મિત્રો અને ફાટક હવે ઉઘડવાની તૈયારી જ છે મિત્રો. ફાટક ઉઘડી જઈ અને જુઓ મિત્રો, માણસો થઈ ગયો હાલતું, કેટલું માણસો ભેગું થઈ ગયું હતું. જુઓ મિત્રો, સીતરામાના દર્શન કરીને ફાટક એકદમ ખુલી જશે. આપણે ઘડીક ઊભા રહેવી, ગળદી ઓછી પડી જાય પછી આપણે જવા દેવી ગામમાં મિત્રો. આ છે સીતરામાનું મંદિર. તો આપણો બ્લોગ કેવો લાગ્યો મિત્રો, કોમેન્ટમાં કહેજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આપણા બ્લોગ જોતા રહેજો મિત્રો.
A few moments later.